હાલો, બધાય તૈયાર થઈ ગયા ને? હા હો, બધાય તૈયાર થઈ ગયા. તમે તો જો કેવા અસલ તૈયાર થયા છો. હા હો, મને તો બહુ ગમે તૈયાર થવું.
હાલો, જલ્દી કરો, પછી મુહૂર્ત વયું જાય તમારે.
હાલો હાલો, બેહવા માંડીએ રિક્ષામાં. એ ઊભા રહેજો, હું આવું. હો, ઊભા.
બાપુજી, તમારે આવવાનું છે?
ના ના, હું કાનુડાને ધ્યાન રાખું ને, ભીડમાં નથી લઈ જાઉં એને.
બાપુજીને ધ્યાન રાખજો ને ઉઠી જાય ને તો એને ખવડાવી દેજો કઈ.
આવો બેટા, તમે એની ઉપાધિ કરો માં. હાલો હાલો, મોડું થાય.
હાલો ડોહ્યું, પેલા તમે ચડો, નકર પછી પાછું સડી નહીં હગો રિક્ષામાં. હાલો, ગણપતિ બાપા મોરયા! ઘીમાં લાડુ મોરયા! ગણપતિ બાપાની
બાપુજી, અમે જઈએ હો.
હા હા, જય ગણપતિ બાપા.
જય ગણપતિ બાપા. હાલો હાલો કાકા, રિક્ષા ચાલુ કરો.
એ હાલો, જઈ અમે.
એ ઓ ઓ.
ગણપતિ આયો બાપા, રીધિ સિદ્ધિ લાયો. ગજાનંદ આયો, રીધિ સિદ્ધિ લાયો. ગણપતિ આયો બાપા, રીધિ સિદ્ધિ લાયો. ગજાનંદ આયો, રીધિ સિદ્ધિ લાયો. પકડજો બાયું બધુંય. હા હો માસી, પકડવું જ પડીએ, નકર તો આ ઠાઠા રિક્ષામાં બાપા પડી જાય એવા થરકા આવે.
હમણાં છોકરીઓ આ રોડ જો ને ક્યાં બન્યા.
નીતિ કાકા, હું તો હાવ ઠાઠે સેલે બેઠી બાપા, હું તો હાવ પકડીને બેઠી. હા, પડી જાય તો વાર ન લાગે. એ ગણપતિ બાપા.
હાલો, આવી ગયું.
હાલો હાલો, ઝટ ઉતરી જાય હવે.
બા, આમાંથી આપણે કઈ મૂર્તિ લેવાની છે ગણપતિ બાપાની?
કઈ મૂર્તિ લેવી આપણે જરીક જોવો ને. હા, તો એક ભૂલીએ ને એક લઈ એવી છે. કઈ લેવી? હાલો તમે કયો. એ બા, ઓલી કેવી અસલ છે, ઓલી કોર પડી તો ઈ લઈ લે કા છોકરા?
હા બા, અસલ છે ઓલી મૂર્તિ હો, બે અસલ છે. આપણે તો ગણપતિ બાપાની જી ગમે એ મૂર્તિ લેવાની છે.
એ આ મૂર્તિનું શું છે?
બેન, આ મૂર્તિના છે 1400 રૂપિયા, નાની મૂર્તિના 1200 રૂપિયા.
ઓલી લઈ લઈ, 1400 રૂપિયા વાળી કા? હા ભાઈ, અમને આ જ મૂર્તિ આપો ગણપતિ બાપાની.
હા બેન.
બધાય બોલો ગણપતિ બાપાની જય. ગણપતિ બાપાની મૂર્તિ છે ને, થોડીક વાર ઠાઠામાં બેહ્યું આપણે, પૂગી જાય ત્યાં સુધી, પછી આપણે ત્યાંથી હાલીને સ્વાગત કર્યું. હા, ઈ હાસી વાત છે હો તમારી. હાલો હાલો, ચેક કરો. ભાઈ, તું પૈસા દઈ દે ભાઈને, અમે નીકળતા થાય.
હા બા, લ્યો ભાઈ પૈસા.
હા ભાઈ.
હાલો હાલો, ફટાકડા ફોડો. કેવું અસલ લાગે કા? હા. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે. એના પગમાં ઝાંઝરિયું કઈ છમ છમા છમ બોલે રે. એના પગમાં ઝાંઝરિયું કઈ છમ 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 બોલે રે. મેં તો એને એમ પૂછ્યું હે, પિતા તમારા કોણ? મેં તો એને એમ પૂછ્યું કે પિતા તમારા કોણ છે? મેં તો એને એમ પૂછ્યું પિતા તમારા કોણ છે? મારી સામું હસીને બોલ્યા, પિતા મારા શંકર છે. મારી સામું હસીને બોલ્યા, પિતા મારા શંકર છે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં માં ખેલે રે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે. નાનકડા ગણપતિ મારા આંગણિયામાં ખેલે રે. મેં તો એને એમ પૂછ્યું કે માતા તમારા કોણ છે? મેં તો એને એમ પૂછ્યું, માતા તમારા કોણ છે? મેં તો એને એમ જ પૂછ્યું, માતા તમારા કોણ છે? મારી સામું હસીને બોલ્યા, માતા મારા પાર્વતી છે. મારી સામું હસીને બોલ્યા, માતા મારા પાર્વતી છે. નાનકડા મારા ગણપતિ કઈ આંગણિયામાં ઘૂમે રે. બોલો ગણપતિ બાપાની જય. આજે આપણું આંગણું કેવું લાગે છે, ગણપતિ બાપાનું સ્વાગત કર્યું તો? હા, કેવું લાગે જો તો ખરી, ફટાકડા ને ફુવારા ને કેવી મજા આવશે હવે દરરોજ ગણપતિ બાપાના ગીત ગાવાના, થાળ ગાવાનો, આપણે બધાયને હારે જ આરતી કરવાની, થાળ બોલવાનો. હા, જો ફ્રેન્ડ, તમને અમારો ગણપતિ બાપાના સ્વાગતનો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.